Hello friends, welcome to my channel. મિત્રો, ગાયનું ઘી ખાવાના અનેક ફાયદા છે, પરંતુ આજકાલના લોકો તેમના અધિક વજન અને કોલેસ્ટ્રોલ વિશે ચિંતિત છે. આજે લોકો ઘી ખાતા નથી, કારણ કે તેમને ડર છે કે તેમનું વજન ઘીથી વધી નહીં જાય ને. પણ મિત્રો, ગાયનું ઘી આરોગ્ય માટે ખૂબ જ લાભદાયક છે. હા, તમે બિલકુલ સાચું જ સાંભળ્યું છે, ગાયનું ઘી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ગાયનું ઘી સ્વાદિષ્ટ અને સુગંધિત હોવાની સાથે સાથે કોઈ પણ દવા કરતાં ઓછું નથી. આયુર્વેદમાં ગાયના ઘીને અમૃત તરીકે વર્ણવવામાં આવ્યું છે. જો ગાયનું ઘી નિયમિતપણે ખવાય તો વધતા વજનને કાબૂમાં રખાશે, સાથે સાથે કોઈપણ પ્રકારના રોગોથી પણ બચાવ થાય છે. જેમ ગાયનું દૂધ ઉર્જાથી ભરપૂર હોય છે, એમ ગાયનું ઘી પણ ઉર્જાથી સમૃદ્ધ છે. તો ચાલો ગાયના ઘીના ફાયદા વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. પરંતુ આગળ વધતા પહેલાં મિત્રો, તમે જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં દેખાતા બેલ આઇકન ઉપર એટલે કે ઘંટીના બટન ઉપર ક્લિક કરો, જેથી આવનારા મારા દરેક વિડીયોની તમને નોટિફિકેશન્સ મળે. જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. નંબર 1, સમય પહેલાં આવતી ઉંમરથી બચાવે. મિત્રો, ગાયનું ઘી પ્રાકૃતિક એન્ટીઓક્સિડન્ટ છે, જે મુક્ત કણોને સમાપ્ત કરે છે અને ઓક્સીકરણની પ્રક્રિયાને અટકાવે છે, જેનાથી શરીરના મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમનું પરિવર્તન રોકાય છે અને ઉંમર વધતા અટકે છે. આ અલ્ઝાઇમર રોગને પણ રોકે છે. નંબર 2, ત્વચા માટે ફાયદાકારક. ઘી શરીરમાંથી વિષાક્ત પદાર્થોને નીકાળી દે છે, આંતરડાના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે અને સાથે જ વાળ અને ત્વચાને પણ સ્વસ્થ રાખે છે. આ સાથે ગાયના ઘીના સેવનથી હાડકાઓ પણ મજબૂત બને છે. નંબર 3, પાચન શક્તિમાં સુધારો. આયુર્વેદ અનુસાર ગાયના ઘીનું નાના આંતરડાની અવશોષણ ક્ષમતાને સુધારો કરવાની સાથે સાથે ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ ટ્રેક્ટના એસિડિક પીએચને પણ ઓછું કરે છે. આ ઓમેગા-3 ફેટી એસિડનો એક સમૃદ્ધ સ્ત્રોત છે, જે કોલેસ્ટેરોલને ઓછું કરે છે. નંબર 4, બોડી શેપમાં રાખે. જો તમે ઓવરવેટ નથી થવા ઈચ્છતા તો ગાયનું ઘી સારો વિકલ્પ છે. જો તમે અધિક માત્રામાં હાઇડ્રોજનેટ ઘીનો પ્રયોગ કરશો તો રક્તની ધમનીઓ મોટી થઈ જશે, જેનાથી મેટાબોલિઝમ ઘટવા લાગશે. તો બને ત્યાં સુધી ગાયના ઘીનું સેવન કરવું જોઈએ. નંબર 5, હૃદય માટે ફાયદાકારક. અત્યાર સુધી લોકો સમજતા હતા કે દેશી ઘી રોગોનું સૌથી મોટું કારણ છે, પરંતુ આ સાચું નથી, કારણ કે ગાયનું ઘી હૃદય સહિતના ઘણા રોગો દૂર કરવામાં મદદ કરે છે. હૃદયની નળીઓ બ્લોક થઈ જવાનો પ્રોબ્લેમ હોય તો ગાયનું ઘી સુવાહક તરીકે કામ કરી એનો અવરોધ દૂર કરે છે. જે વ્યક્તિ હૃદયરોગથી પીડાય છે અને ચીકણું ખાવા માટે પ્રતિબંધિત છે તેને ગાયનું ઘી ખાવું જોઈએ, કારણ કે તે હૃદયને મજબૂત બનાવે છે. નંબર 6, ઇન્ફેક્શનથી બચાવ.
ગાયનું ઘી વાતાવરણમાં ધૂળ, ધુમાડો અને પ્રદૂષણથી થનારી એલર્જી સામે શરીરને રક્ષણ આપે છે અને સાથે જ ગળા, નાકના ઇન્ફેક્શનથી પણ બચાવ કરે છે. નંબર 7, રોગપ્રતિકારક ક્ષમતામાં વધારો. રોજ 2 ટીપા દેશી ઘી નાકમાં નાખવાથી શરીરની રોગપ્રતિકારક ક્ષમતામાં વધારો થાય છે. નંબર 8, ફેટ ઓછું થાય. ઘીમાં વિટામિન એ, ડી અને ઈ હોય છે, જેનાથી શરીરમાં ફેટ ઓછું થાય છે. નંબર 9, શ્વાસ લેવામાં સરળતા. ગરમ પાણીની સાથે 1 ચમચી ગાયના ઘીનું સેવન કરવાથી શ્વાસ લેવામાં સરળતા રહેશે અને સૂકી ઉધરસ પણ ઠીક થઈ જશે. નંબર 10, રક્ત પ્રવાહમાં સુધાર. મિત્રો, દરરોજ સવારે ખાલી પેટ 1થી 2 ચમચી ગાયના ઘી ખાવાથી ધમનીઓ મોટી થતી નથી અને રક્ત પ્રવાહમાં સુધાર થાય છે. નંબર 11, આંખોની રોશનીમાં વધારો. 1 ચમચી ગાયના ઘીમાં પા ચમચી મરી મિક્સ કરીને સવારે ખાલી પેટ અને રાતે સૂતી વખતે ખાવાથી આંખની રોશનીમાં ખૂબ જ વધારો થાય છે. નંબર 12, કમજોરી દૂર થાય. 1 ગ્લાસ નવાસેકા દૂધમાં ગાયનું ઘી મિક્સ કરીને પીવાથી થાક અને કમજોરી દૂર થાય છે. નંબર 13, કેન્સર સામે લડવામાં મદદ. મિત્રો, ખાવાનો સ્વાદ વધારવાની સાથે જ દેશી ગાયનું ઘી કેન્સર સામે લડવામાં પણ મદદ કરે છે. એમાં લિનોલિક એસિડ હોય છે, જે કેન્સરની ગાંઠને વધતા રોકે છે. નંબર 14, સાંધાના દુખાવામાં રાહત. સાંધાના દુખાવાના દર્દીઓ માટે દેશી ઘી ખૂબ જ ફાયદાકારક છે. સાંધા પર ઘીથી માલિશ કરવાથી સોજો દૂર થાય છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક્સ અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં શેર કરજો. Thank you.